નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. તો મિત્રો, ગુજરાત ફરી એકવાર સાવધાન. સાત વાગ્યા સુધીમાં તેત્રીસ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી અને મિત્રો પચીસ જિલ્લાઓમાં રહેશે વરસાદનું વધુ જોર. ગુરુવારે બપોરે ચાર વાગ્યાથી સાંજના સાત વાગ્યા સુધી રાજ્યના તમામ જિલ્લાઓમાં વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. જે મુજબ અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે મેઘતાંડવ જોવા મળ્યું છે. જેમાંથી મિત્રો પચીસ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટની સાથે આઠ જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરી દેવામાં આવી છે. રાજ્યમાં ચોમાસાની વિદાય વેળાએ આગાહી પ્રમાણે વરસાદ પડી રહ્યો છે. રાજ્યના ઘણા ભાગોમાં ભારે પવન અને વીજળીના કડાકા-ભડાકા સાથે વરસાદ ખાબકી રહ્યો છે. આવામાં હવામાન વિભાગની મોટી આગાહી સામે આવી છે. આજે ચાર વાગ્યાથી સાત વાગ્યા સુધીમાં ભારેથી અતિભારે વરસાદ નોંધાણો છે. જેમાં મિત્રો પચીસ જિલ્લાઓમાં તો વરસાદનું એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. આઠ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવી છે. અહીં મિત્રો હળવી ગાજવીજ સાથે પવનની ગતિ ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળી શકે છે, જ્યારે મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. બીજી બાજુ કચ્છ અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જ્યાં પણ મિત્રો હળવો વરસાદ ખાબકી શકે છે. નોંધનીય છે કે ગુજરાતમાં રિજનનો સરેરાશ એકસો અઠ્યાવીસ પોઈન્ટ ચોવીસ ટકા વરસાદ નોંધાનો છે અને સૌથી વધુ વરસાદ કચ્છમાં અત્યાર સુધીમાં એકસો આડત્રીસ પોઈન્ટ બત્રીસ ટકા વરસાદ નોંધાયો છે. દક્ષિણ ગુજરાતમાં એકસો તેત્રીસ પોઈન્ટ ચોપન ટકા વરસાદ નોંધાયો છે, જ્યારે સૌરાષ્ટ્રમાં એકસો એકત્રીસ પોઈન્ટ ઓગણસાઠ ટકા વરસાદ નોંધાયો છે. વધુમાં જાણીએ તો પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાતમાં એકસો છવ્વીસ પોઈન્ટ જીરો ચાર ટકા જેટલો વરસાદ, તો ઉત્તર ગુજરાતમાં એકસો નવ પોઈન્ટ જીરો ચાર ટકા વરસાદ નોંધાયો છે. ગુજરાતના તમામ જિલ્લાઓમાં સરેરાશ છોતેર ટકાથી વધુ વરસાદ નોંધાયો છે, જેમાં અત્યાર સુધીમાં સત્યાવીસ જિલ્લાઓમાં સો ટકાથી વધુ વરસાદ નોંધાયો છે.